કેમ છે બા?
સારું છે.
શું નામ છે બા તમારું?
સુરત.
સુરજબેન. ક્યાં રહેવાનું બા તમારું?
આ ઝૂંપડા બે.
આગળ ઝૂંપડામાં રહો છો?
હા, રોડમાં તો ઝૂંપડા નથી ગયા.
રસ્તા પર ઝૂંપડામાં રહો છો?
હા,
તો પરિવારમાં કોણ કોણ છે બા?
છોકરીઓ છે બધી, છોકરીઓ છે. છોકરાની છોકરાની છોકરીઓ છે.
કોની છોકરીઓ છે? છોકરાની છોકરીઓ છે.
હા, છોકરાની છોકરીઓ.
તો તમારા છોકરોને
છોકરો તો ગામડે, એક જ છોકરાનો છોકરો છે, ગામડે છે, હાલ નહીં.
એક જ છોકરો છે, એ પણ ગામડે રહે છે.
હા હા, છોકરાનો છોકરો મરી ગયા.
તો તમારો છોકરો?
ચાર છોકરા હતા.
તમારા ચાર છોકરા હતા, મરી ગયા છે.
હા, ચાર છોકરા હતા, મરી ગયા.
કેમ, શું થયું હતું એમને?
દારૂ પી મરી ગયા. દારૂ.
દારૂનું વ્યસન હતું એ માટે તે મરી ગયા ચારે ચાર છોકરા. તો તમારા છોકરાનો છોકરો એક છે એ ગામડે?
એક તો હોય નથી, ગામડે છે.
હા,
હોય નથી, ગામડે છે.
કયું ગામ તમારું બા?
અમારું ગામ રીલે રીલે હિંમતનગર પહાડ.
એ ક્યાં આવ્યું? હિંમતનગર પાસે.
હા હા, હિંમતનગર પહાડ રીલે.
તો બા બીજ પરિવારમાં કોઈ નથી બીજું?
છોકરીઓ છે બધી, છોકરાની છોકરીઓ છે.
બીજું કોઈ નથી?
છોરી બે છોરીઓ છે.
તમારા છોકરાની છોકરીઓ છે, બીજું કોઈ નથી?
હા, કોઈ નથી.
તો મારા દાદાને શું થયું હતું?
દાદા જ્યાં બે ચિંતા ચિંતા ખાઈ ગઈ, ચિંતા ખાઈ ગઈ, ચિંતા દાદાને.
હે, ચિંતામાં ચિંતામાં તેનું મૃત્યુ થઈ ગયું. કેમ, એમને શું ચિંતા હતી બા?
અરે ચિંતા ના હોય બેટા, ચાર છોકરા મરી જાય તો ચિંતા ના લાગે. મજૂરી આવે ને તો કઈ નહીં આવતી બેટા, તો કઈ નહીં આવતું. મને કહેવા જાય છે.
ના ના, મોત કોઈને કઈ નથી આવતું બા, સાચી વાત છે.
હા, સાચી વાત છે.
બેસી જાઓ અહીંયા, બેસી જાઓ, બેસી જાઓ, થાકી ગયા હો તો અહીંયા બેસી જાઓ, કઈ નહીં. બા તમારે છોકરાના ઘરવાળા
એના ઘરવાળા છે બધા આવા કસા વેરી ખાય, આવા ધંધા કરી ખાય.
તમારે આખો પરિવાર મતલબ આ કચરો ને એવું જ વીણે છે.
હા,
તો બા આમાં કેટલું કામ થઈ જાય છે?
આમાં થાય, મળી જાય તો મળી જાય, ના મળે તો કોઈ નહીં.
એવું છે. તો ખાવા પીવાનું બા થઈ જાય છે?
હા હા, કરે લોકો ઉધારા કરી ખાય.
ઉધારે લાવીને ખાવાનું ખાવ છો?
હા, ઉધારા ખાઈ પછી હાલી જવાનું. બે તકલીફ ગણીએ પડે, કને કહેવા જાય?
<laughs> કોણ વાણ કરે?
શું તકલીફ પડે? શું તકલીફ પડે બા?
અત્યારે આ ધંધા કરવાની બહુ મુશ્કેલ પડી ગઈ છે, બહુ મુશ્કેલ પડી.
શું?
ધંધા તો થતા નથી,
હા હા.
ધંધા નથી થતા. પહેલા ધંધા થતા હતા, હવે નથી થતા. બહુ લોકો આવી જાય
તમે
આમાં ઘેરે, આ બધા પકડી જાય છે આ લોકો.
કોણ પકડી જાય? કેમ
કેમ કશું વેડે છે કે એમ?
તમે કચરું વીણો એટલે આ લોકો પકડી જાય છે તમને કે અહીંયા કચરું નહીં વીણવાનું એમ?
હા, પકડી જાય. <laughs>
તમારી કેટલી ઉંમર છે?
ખબર નથી ભાઈ મને
ઉંમર પણ ખબર નથી તમને? બા, તમારી જોવામાં ઉંમર તો વધારે લાગે છે, છતાં પણ તડકામાં આટલું કામ કરો છો.
શું કરું. આ નાખે તો વેણી મૂકું, આ છોકરીઓ લઈ જાય, મજૂરી કરશે તો ખાશે, ના ખવડાવે.
કરવી પડશે.
આ જમાનો એવો છે બેટા, મફત ના ખવાય બેટા, છોકરીઓનું પાપ લાગે.
ના ના, સાચી વાત છે બા. આ
મરે ને મરણ મરે તો જીવડા પડે, તારે દીકરીઓ કહેવાય.
કેમ બા? બા, અત્યારમાં તમારે જમવામાં તકલીફ પડે ને તો હું તમને રાશન કરિયાણામાં મદદ કરી આપું છું.
સારું સારું
હું તમને રાશન કરિયાણામાં મદદ કરી આપું, જેથી આ કચરો વીણવામાં એમાં કોઈક વાર ન મળે તો ત્યારે તમારે ચાલે.
સારું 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 સારું.
બા,
હા
આ રાશન કરિયાણું તમારી માટે લાવ્યો છું.
હા,
તમારે જે રાશન કરિયાણું જોઈએ છે ને એ બધું આવી ગયું છે. આમાં તેલ, ઘઉં, ચોખા, ખાંડ બધું જ આવી ગયું છે.
તે
તો બા, તમને રાશન કરિયાણું મળી ગયું તો કેવું લાગે છે?
સારું લાગે, સારું લાગે બેટા.
સારું લાગે છે? ખુશ છો ને બા?
થોડા ઘણું મળ્યું આવે તો આ પેટની આત્મા તો શાંતિ છે ને.
બસ બા, આ તમે જે કચરો વીણવા જાઓ ને તેમાંથી તમને કોઈક વાર ન મળે તો ત્યારે અનાજ કરિયાણું ચાલે, ત્યારે તમારે ભૂખ્યું ન સૂવું પડે.
હા હા હા. ભગવાન તમારું ઘણું હાલે બેટા, અને મારી આત્મા સુખી થાય.
તો બસ બા, અમને આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની વધુમાં વધુ મદદ કરી શકીએ.
હા હા હા, ભગવાન તમે ઘણું હાલે. મારી માતા, મારી માતાજી ઘણું હાલે, સુખી તો બેટા.
ખુશ છો ને બા?
હે, અમે છે ને માતી માતાજીના પેલા છે.
ખુશ છો ને?
મારી માતા છે ને બહુ આગળ લાવી છે.
બસ બા, તમારો ખૂબ ખૂબ આભાર.
આ કેરી છોકરું છું.
દોસ્તો, આપણે દાદી માટે એક એક થી બે મહિનો ચાલે એટલું રાશન કરિયાણામાં મદદ કરી આપી છે, જેથી કરીને તેમને જો કચરું ન મળે ત્યારે તેમને આ રાશન કરિયાણું ચાલે. બસ દોસ્તો, આપણી નાની એવી મદદ પણ તેમના ચહેરા પર ઘણી સ્માઇલ લાવી આપતી હોય છે. તો બસ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું ને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.